વજન ઘટાડવા અને પેટની ચરબી ઓછી કરવાના ઉપાયો. મગની દાળ. પીળા મગની દાળમાં ઘણા પોષક તત્વો હોય છે જે તમારા બ્લડ પ્રેશરને સંતુલિત કરવામાં મદદ કરે છે અને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. એટલા માટે તમે મગની દાળ બનાવીને ડિનરમાં પી શકો છો. સાબુદાણા ખીચડી. સાબુદાણા કાર્બોહાઈડ્રેટ્સથી ભરપૂર છે. સાબુદાણાની ખીચડી એ હળવો ખોરાક છે જે તમે ઉપવાસ દરમિયાન ખાઓ છો, પરંતુ જો તમે તમારા રોજિંદા રાત્રિભોજનમાં સાબુદાણાનું સેવન કરો છો તો તમે સરળતાથી તમારું વજન ઘટાડી શકો છો. નાસ્તા પર સૌથી વધુ ધ્યાન આપો. નિયમિત નાસ્તો ખાવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. દરરોજ નાસ્તામાં કે બપોરના ભોજનમાં વસ્તુઓ બદલતા રહો. ક્યારેક તમે દૂધ સાથે દલિયા ખાઈ શકો છો અને ક્યારેક તમે પોહા અને ઉપમા પણ ખાઈ શકો છો. જે લોકોનું વજન ઓછું છે તેમણે તેમના આહારમાં દૂધ, દહીં, કોબીનો રસ, પાલક, ગાજર, નાળિયેર અને બીટનું વધુ પડતું સેવન કરવું જોઈએ. મોટાભાગના લોકો ખાધા પછી આળસ અનુભવે છે. આવી સ્થિતિમાં તેમને સૂવું ગમે છે, પરંતુ જમ્યા પછી તરત જ સૂવું શરીર માટે ખૂબ જ હાનિકારક છે. જમ્યા પછી તરત સૂવાથી ખોરાક યોગ્ય રીતે પચતો નથી અને સ્થૂળતા વધે છે. તંદુરસ્ત વ્યક્તિ સ્વસ્થ રહે છે. ભલે કિસમિસ વજન ઘટાડવામાં સીધી મદદ ન કરે, પરંતુ તેના ફાયદા વજનને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, જે વ્યક્તિ દરરોજ કિસમિસ ખાય છે તેને હૃદય સંબંધિત સમસ્યાઓ થવાની શક્યતા ઓછી હોય છે. જરૂરી માત્રામાં કિસમિસનું સેવન કરવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. લસણની એક કે બે કળી ખોલીને તેમાં જીરું, વરિયાળી અને સિંધવ મીઠું ઉમેરીને દરરોજ સવારે અને સાંજે તેનું સેવન કરો. તે વજન ઘટાડવામાં ખૂબ મદદરૂપ થાય છે. તાજેતરમાં એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે સોફ્ટ ડ્રિંક પીવાથી તમારા હાડકાં નબળા પડી શકે છે અને તે જીવલેણ હૃદય રોગ, સ્થૂળતા અને ડાયાબિટીસનું કારણ પણ બની શકે છે. નિયમિતપણે એલોવેરાનો રસ પીવાથી વધારાનું વજન ઘટાડવામાં મદદ મળે છે અને તેને પીવાથી વારંવાર ખાવાની આદત પણ દૂર થાય છે અને તમારી પાચન શક્તિ પણ સ્વસ્થ રહે છે.
એલોવેરા જ્યુસમાં ઘણા પોષક તત્વો હોય છે જે શરીરને નબળું પડવા દેતા નથી. નાળિયેરમાં કોલેસ્ટ્રોલ અને ચરબી હોતી નથી, તેથી નાળિયેર મોટાપા ઘટાડવામાં ખૂબ ફાયદાકારક છે. સ્થૂળતાથી પીડાતા લોકોએ નાળિયેરનું વધુ સેવન કરવું જોઈએ. કેટલાક લોકો ઉતાવળમાં ખાય છે અથવા બીજા શબ્દોમાં કહીએ તો ખૂબ જ ઝડપથી ખાય છે. આવા લોકોમાં મોટાપાનું જોખમ 3 ગણું વધારે હોય છે. તેથી ખોરાક હંમેશા શાંત વાતાવરણમાં અને સારી રીતે ચાવ્યા પછી ખાવો જોઈએ. યોગ્ય રીતે ખાવાથી આપણે અડધા રોગોથી દૂર રહી શકીએ છીએ. એક કપ પાણીમાં અડધી ચમચી તજ પાવડર મિક્સ કરીને ઉકાળો. જ્યારે તે હૂંફાળું હોય ત્યારે તેમાં એક ચમચી મધ ઉમેરો અને સવારે નાસ્તામાં અને રાત્રે સૂતા પહેલા પીવો. આના નિયમિત ઉપયોગથી સ્થૂળતા ઓછી થાય છે. દૂધમાં મોટી માત્રામાં ફાઇબર હોય છે અને તેમાં ચરબી બિલકુલ હોતી નથી. જો તમે ખોરાકમાં દૂધનો વધુ ઉપયોગ કરશો તો તેની અસર તમારા શરીર પર દેખાશે. અને સવારે ખાલી પેટે એક ગ્લાસ નવશેકું પાણી એક ચમચી મધ અને એક લીંબુનો રસ ભેળવીને પીવાથી ચરબી નિયંત્રિત થાય છે. મોટાપા ઘટાડવા માટે તમારા આહારમાં ઘઉંના લોટને બદલે જવના લોટની રોટલીનો ઉપયોગ કરો. જવ શરીરમાં ચરબી ઘટાડે છે. ભાત, બટેકા અને તળેલી વસ્તુઓને બદલે સલાડ અને લીલા શાકભાજી ખાઓ. દરરોજ અડધો કલાક ચાલવાની સાથે હૂંફાળા પાણીમાં એક લીંબુનો રસ અને એક ચમચી મધ ઉમેરીને ખાલી પેટે પીવો. સ્થૂળતા એ માત્ર સૌથી સામાન્ય પણ ગંભીર રોગ નથી, પણ ઘણા રોગોનું મૂળ કારણ છે. જ્યારે આપણે ખાંડ ખાઈએ છીએ, ત્યારે આપણા શરીરમાં લિપોપ્રોટીન લિપેઝ બને છે, જેના કારણે આપણા કોષોમાં ચરબી જમા થવા લાગે છે. પરિણામે સ્થૂળતા આપણને ઘેરી લે છે. જ્યારે આપણે વધુ ખાંડનું સેવન કરીએ છીએ, ત્યારે તે રોગપ્રતિકારક શક્તિ પર સીધી અસર કરે છે અને તેને નબળી પાડે છે. જ્યારે આવું થાય છે, ત્યારે રોગો આપણને સરળતાથી ઘેરી લે છે. કેલરી સિવાય ખાંડમાં એવા કોઈ પોષક તત્વો હોતા નથી જે આપણા શરીરની ઊર્જા વધારવામાં મદદ કરે છે. તેથી જ્યારે પણ તમે વધુ માત્રામાં ખાંડનું સેવન કરો છો, ત્યારે થોડા સમય પછી તમને ઊર્જાનો અભાવ અને આળસનો અનુભવ થશે. આ સ્થિતિ લાંબા ગાળે જીવલેણ બની શકે છે.
રાત્રે સૂતા પહેલા 15 ગ્રામ ત્રિફળા ચૂર્ણ ગરમ પાણીમાં પલાળીને મૂકી દો. સવારે આ પાણીને ગાળીને તેને મધ સાથે મિક્સ કરી લો. તેનાથી જાડાપણું જલ્દી દૂર થશે. તુલસીના પાનને વાટીને તેનું દહીં સાથે સેવન કરો. તેનાથી શરીરમાં વધેલી ચરબી ઘટશે. આ ઉપરાંત તુલસીના પાનના રસને પાણી સાથે મિક્સ કરીને પીવાથી પણ ફાયદો થાય છે. પાલકનો રસ અને ગાજરનો રસ મિક્સ કરીને પીવો. આ ઉપરાંત તમે પાલકના રસ સાથે લીંબુનો રસ પણ મિક્સ કરીને પી શકો છો. તમને જણાવી દઈએ કે આ પ્રયોગ સતત 20 દિવસ સુધી કરવાથી તમારું જાડાપણું ઓછું થઈ જાય છે. જમ્યા પછી ગરમ પાણી પીવાથી વજન ઝડપથી ઘટે છે. પણ જમ્યા પછી લગભગ પોણો કલાક પછી એક ગ્લાસ પાણીનું સેવન કરવું જોઈએ. કાચા કે પાકા પપૈયાનું સેવન ખૂબ કરવું જોઈએ. તેનાથી શરીરમાં વધારાની ચરબી જામતી નથી અને વજન ઝડપથી ઘટે છે. દહીંનું સેવન કરવાથી શરીરની ફાલતુ ચરબી ઘટી જાય છે. છાશનું પણ સેવન દિવસમાં 2-3 વાર કરવું લાભદાયી છે. નાની પીપળીનું બારીક ચૂરણ વાટીને તેને કપડાથી ચાળી લો. આ ચૂરણ 3 ગ્રામ રોજ સવારે છાશ સાથે લેવાથી બહાર નીકળેલું પેટ અંદર થઈ જાય છે. ગરમ પાણીમાં લીંબુનો રસ અને મધ મિક્સ કરીને રોજ સવારે ખાલી પેટ પીવો. તેનાથી પેટ સારું રહેશે અને જાડાપણું દૂર થશે. ગ્રીન ટીમાં એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે જાડાપણું ઘટાડવાની સાથે સાથે ચહેરા પરની કરચલીઓ પણ દૂર કરે છે. ગ્રીન ટી ખાંડ વગર પીવાથી તેનો ફાયદો જલ્દી થાય છે. એક રિસર્ચ મુજબ વજન ઓછું કરવાનો સૌથી સારો ઉપાય છે મરચું ખાવું. લીલા કે કાળા મરચામાં રહેલા તત્વ કેપ્સાઇસિનથી ભૂખ ઓછી થાય છે. આનાથી ઉર્જાની ખપત પણ વધી જાય છે, જેનાથી વજન કંટ્રોલમાં રહે છે. રોજ સવાર સવારે એક ગ્લાસ ઠંડા પાણીમાં 2 ચમચી મધ મિક્સ કરીને પીવો. આ મિશ્રણને પીવાથી શરીરમાંથી વસાની માત્રા ઓછી થાય છે. એક ચમચી ફુદીનાના રસને 2 ચમચી મધમાં મિક્સ કરીને લેતા રહેવાથી જાડાપણું ઓછું થાય છે.